3 ભાગ્યા 3 ભાગ્યા 1ના છેદમાં 4 શું થાય તેના વિશે વિચારીએ. તમે વિડીયો અટકાવો અને જાતે જ તે શોધવાનો પ્રયત્ન કરો. તેના માટે હું તમને હિન્ટ આપીશ. તમે 3 પૂર્ણ લો, તે દરેકને ટુકડાઓ અથવા વિભાગોમાં વિભાજિત કરો કે જેથી તે દરેક વિભાગ પૂર્ણનો એક ચતુર્થાંશ થાય અને પછી તમારી પાસે કેટલા વિભાગ છે તેના વિશે વિચારો. હવે આપણે તે સાથે મળીને કરીશું. સૌપ્રથમ હું 3 પૂર્ણ દોરીશ. ધારો કે અહીં આ એક પૂર્ણ છે, આ પ્રમાણે. ત્યારબાદ અહીં આ બીજો પૂર્ણ છે, આ પ્રમાણે, અને અંતે આ ત્રીજો પૂર્ણ છે, આ પ્રમાણે. ધ્યાનમાં રાખો કે મેં આ ત્રણેયને હાથ વડે દોર્યા છે, તેથી તે ચોક્કસ હશે નહીં. હવે હું આ ત્રણેય ચોરસને એવી રીતે વિભાજિત કરીશ કે જેથી દરેક ટુકડો એક ચતુર્થાંશનો બને. આપણે આ પ્રથમ ટુકડાના 4 ભાગ કરીએ જેથી દરેક ટુકડો એક ચતુર્થાંશનો બને. ત્યારબાદ અહીં પણ આપણી પાસે એક ચતુર્થાંશના 4 ટુકડાઓ છે અને અહીં પણ આપણી પાસે એક ચતુર્થાંશના 4 ટુકડાઓ છે. જો આપણે તેના વિશે બીજી રીતે વિચારવું હોય તો મેં અહીં 3 પૂર્ણ લીધા અને તે દરેકને ચતુર્થાંશમાં વિભાજિત કર્યા. હવે જો તમે તેને ચતુર્થાંશમાં વિભાજિત કરો તો તમારી પાસે કેટલા ટુકડાઓ બાકી રહે? તે ખૂબ જ સરળ છે. તમારી પાસે 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11 અને 12 ટુકડાઓ બાકી રહે. તમારે ખરેખર તો અહીં ગણતરી કરવાની જરૂર નથી. એક પૂર્ણમાં 4 એક ચતુર્થાંશ છે. મારી પાસે આવા 3 પૂર્ણ છે, તેથી 3 ગુણ્યા 4 12 એક ચતુર્થાંશ થાય, માટે આના બરાબર 12 થશે. જો તેના વિશે બીજી રીતે વિચારવું હોય તો તમે 3 લો, દરેક 3ને એવા ભાગમાં વિભાજિત એક સરખા એવા ભાગમાં વિભાજિત કરો કે જેથી દરેક ટુકડો એક ચતુર્થાંશનો બને, તો તમારી પાસે 12 ટુકડાઓ બાકી રહેશે. તો તમારી પાસે હવે કુલ 12 ટુકડાઓ થશે. તો હવે તમારી પાસે કુલ એક સરખા 12 વિભાગ થશે.